નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Sandesh ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા અને મુખ્ય સમાચાર વિશે વાત કરીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. હીરા ઉદ્યોગ માટે મોટા સમાચાર. રેપાપોર્ટ તૈયાર હીરાના ભાવમાં 5%નો ઘટાડો કર્યો છે. હવે રેપાપોર્ટ તૈયાર હીરાની રેન્જ પ્રમાણે ભાવ નક્કી કરે છે. યુરોપિયન યુનિયને રશિયન હીરા પર પ્રતિબંધ માટેના સનરાઈઝ પીરિયડના અમલને 6 મહિના લંબાવી દીધો છે. યુનિયન હીરાની આયાત માટે ટ્રેસિબિલિટી પ્રોગ્રામ 1 માર્ચથી ફરજિયાત બનાવશે. પછી આયાતકારોએ 0.50 કેરેટથી વધુના હીરાની આયાતને ચકાસવા ટ્રેસિબિલિટી આધારિત સર્ટિફિકેટનો ઉપયોગ કરવો ફરજિયાત રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આગામી 4 દિવસ પારો 12 ડિગ્રીએ પહોંચશે. રાજ્યમાં પવનની દિશા બદલવાની સાથે પવનની ગતિ ઘટી છે, જેથી અમદાવાદના મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધારો થતાં ઠંડીમાં ઘટાડો થયો છે. પરંતુ સોમવારથી લઘુત્તમ તાપમાન 2 ડિગ્રી ગગડીને ફરી 12 ડિગ્રી થવાની શક્યતા છે, જેથી ઠંડીમાં વધારો થવાના સંકેત હવામાન વિભાગે આપ્યા છે. એક તરફ ઠંડીના રાઉન્ડની આગાહી છે, તેમ બીજી તરફ તાપમાનમાં વધારો થતાં ઠંડીમાંથી રાહત મળી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગુજરાતમાં ઉત્તરાયણ બગાડશે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ફરી એકવાર કમોસમી વરસાદને લઈ આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે આગામી 12થી 18 તારીખ દરમિયાન કમોસમી વરસાદ થવાની શક્યતા છે. જાન્યુઆરી મહિનામાં હવામાનમાં ભારે પલટો આવવાનો છે. ભારે પવન ફૂંકાવા અને બરફ વરસાદ થશે, જેની ઉત્તર ભારતમાં ભારે અસર જોવા મળશે. આગામી તારીખ 4થી 7 દરમિયાન ગુજરાતમાં ભારે ઠંડી રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આજથી ઠંડીના બીજા રાઉન્ડની શરૂઆત. આજથી ગુજરાતમાં ઠંડીના બીજા રાઉન્ડની શરૂઆત થઈ ગઈ છે, જેમાં નલિયા 7.8 ડિગ્રી તાપમાન સાથે સૌથી ઠંડુગાર શહેર બન્યું છે. સાથે કેશોદમાં 12.7, ગાંધીનગરમાં 13, ભુજમાં 13.8, ડીસામાં 14, અમદાવાદમાં 15, પોરબંદરમાં 15.2 અને અમરેલીમાં 15.8 ડિગ્રી તાપમાન નોંધાયું છે. આવનારા સમયમાં ઠંડી હજી વધી શકે છે. રાજ્યમાં મોટાભાગના જિલ્લામાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો નોંધાયો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ચીનમાં એચએમપીવી વાયરસની ભારતમાં એન્ટ્રી. ચીનમાં ફરી એકવાર હાહાકાર મચાવનાર વાયરલ ભારત પહોંચતા આરોગ્ય વિભાગ એલર્ટ જોવા મળી રહ્યું છે. કોરોના બાદ નવા વાયરસની એન્ટ્રી જોવા મળી રહી છે. એચએમપીવી નામના વાયરસે ભારતમાં દસ્તક આપી છે અને તેનો પહેલો કેસ બેંગલુરુમાં સામે આવ્યો છે. 8 મહિનાની બાળકીમાં એચએમપીવી વાયરસ મળી આવ્યો છે. આરોગ્ય વિભાગનું કહેવું છે કે અમે અમારી લેબમાં તેનું પરીક્ષણ કર્યું નથી. ખાનગી હોસ્પિટલમાં આ કેસનો રિપોર્ટ આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. અમદાવાદમાં આબુ જેવો માહોલ. રાજ્યમાં છેલ્લા 3 દિવસથી ઠંડીમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદ શહેરમાં વહેલી સવારથી ધુમ્મસ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
જેના કારણે વાહન ચાલકો વહેલી સવારે મુશ્કેલીમાં મુકાયા હતા. તો બીજી બાજુ હવામાન વિભાગે આગામી ફરી એકવાર કડકડતી ઠંડીની આગાહી કરવામાં આવી છે અને ઉત્તરાયણમાં ઘણા વિસ્તારોમાં વરસાદની પણ આગાહી કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. આ રીતે ફેલાય છે HMPV virus. HMPV virus સામાન્ય રીતે ખાંસી, છીંક અને સંક્રમિત વ્યક્તિને સ્પર્શ કરવાથી અથવા હાથ મિલાવવાથી પણ તે ઝડપથી ફેલાય છે. ચેપ લાગ્યાના 5 દિવસની અંદર તેના લક્ષણો દેખાવા લાગે છે. ઘરની બહાર નીકળતા પહેલા માસ્ક પહેરો, કારણ કે તે ઉધરસ અને શરદી દ્વારા એક વ્યક્તિથી બીજામાં ફેલાય છે. ડોક્ટરની સલાહ લીધા વિના કોઈ પણ દવા ન લો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન. ગુજરાતમાં સરકારે રખડતા ઢોર માટે નવી ગાઈડલાઈન જાહેર કરી છે. હવે રોડ પર રખડતા ઢોરનું રજિસ્ટ્રેશન ફરજિયાત કરાવવું રહેશે. રજિસ્ટ્રેશન વગરના ઢોરને જપ્ત કરવા સુધીની કાર્યવાહી થશે. તમામ મહાનગરપાલિકા અને નગરપાલિકાને પશુઓ પર ટેગ લગાવવાની કામગીરી કરવાની સૂચના મળી છે. જાહેર રસ્તાઓ પર પશુઓ માટેના ઘાસ વેચાણ અને તેને ખવડાવવા પર પ્રતિબંધ લગાવ્યો છે. ટેગ વગરના ઢોર માટે 1થી 1000 10,000 સુધીના દંડની જોગવાઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. એફએમસીજી ઉત્પાદનોના ભાવમાં વધારો. ખાદ્ય તેલ, સાબુ, ચા, કોફી, ચોકલેટ અને બિસ્કિટ જેવા ફાસ્ટ મૂવિંગ કન્ઝ્યુમર ગુડ્સ ઉત્પાદનોના ભાવ 6 મહિનામાં 20% વધ્યા છે. એફએમસીજી પ્રોડક્ટ્સ એ હોય જેની માંગ વધુ હોય અને લોકો તેનો દરરોજ ઉપયોગ કરે છે. જાન્યુઆરી માર્ચ 2025માં તેની કિંમત 30% સુધી વધી શકે છે. પામોલીન તેલ, નાળિયેર, ચા, કોકો અને કોફી જેવા કાચા માલના ભાવ એપ્રિલ 2024થી અત્યાર સુધીમાં 35 175% વધ્યા છે, જેના કારણે વધેલો ખર્ચ સરભર કરાઈ રહ્યો છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.